એવી લોભણી બાઈ હે આ તો જો.
ઘઉંનો મેળ મને એમ છે કે ઊણ તો નહીં જ આવે, ઉપાધિના પાર છે પોર.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ને ટાઈમ થયો છે 8 વાગ્યાનો. દીવાબત્તી પૂજા થઈ ગયા છે. અંજુ કરે છે ધારાને તૈયાર નિશાળે જવા માટે. અંજુ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આજે મારી પહેલી પરીક્ષા છે.
જય શ્રી કૃષ્ણ ધારા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે મારી પહેલી પરીક્ષા છે.
પહેલી પરીક્ષા, વાહ વાહ.
તમને કોઈને ખબર નથી ને, અમારા ધારાની પહેલી પરીક્ષા છે એટલે તૈયાર થાય છે, એટલે ટાઈમે પહોંચવાનું છે, પણ હવે પહોંચે તૈયાર હાચા. હલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી વ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઈલ રાખવાની. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો બ્લોગની શરૂઆત કરીએ. ઘરના અડધાવાસી કામ થઈ ગયા છે. અમારા ધારાબેને મસ્ત એવી ચા અને ભાખરીનો નાસ્તો કર્યો અને નાઈને થઈ ગયા તૈયાર. કાબેન? તો હાલો, હવે ધારાબેન ચાહે પેલી પરીક્ષા દેવા અને હું કરીશ મારા ઘરના બાકીના કામ. પહેલાં તો ચા નાસ્તો કરવો અને પછી કરવું છે મારે મસાલાનું કામ. ચટણીમાં તેલ દઈ અને આજે ચટણીને ઠેકાણે કરવાની છે, કેમ કે ધારાની રાહ જોઈને બેઠી હતી. ધારા સ્કૂલે જઈને પછી જ મેં કીધું ચટણી ચારીને તેલ દઉં, નહીતર છે ને ધારાબેન હોય ને તો ઉપાધિ વાળું થાય. એટલે કાલ પછી આળસ રાખી હતી. તો હાલો, ધારાને તૈયાર કરી દીધી છે અને હવે ધારાબેન જાય સ્કૂલે અને હું કરીશ મારા બાકીના કામ. તો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાના કમેન્ટ કરીને જાજો. તો મળીએ
થોડીક વાર રહીને.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ધ્યાનથી લખજે બધું હો. હા હા. આવો આવો ઠાકુર, આવો. ગાંઠિયા, દૂધ ને બીજું ફૂલ.
ફૂલ.
બોલો, કાલ હાટું ફૂલ અમારે આજ લેવા પડે.
ફૂલ બતાવો.
અને જો કાલ સાહેબ છે ને આ ઘઉંના સેમ્પલ લઈ આવ્યા. જોઈ પીડ્યું સાહેબ, બતાવો તો કેવા ઘઉં છે એ. 5-6 વકલ છે, પણ એમાંથી મને એક કોઈ ન ગમ્યા. બોલો શું કરવાનું?
પણ ઘઉંની રામાયણ એવી છે અને મેં ઉતાસણી પહેલાં કીધું હતું ને તો સાહેબે મને શું કીધું ખબર છે? હજી તો વાર છે, ખેતરમાંથી ઘઉં નીકળાય નથી, તારે ઉતાવળ છે.
એ આવા જ ઘઉં હે હંધી જગ્યાએ.
જો આ ઘઉં, આ ટુકડા છે, ટુકડા છે ને, આ લોકવન બહુ પાણી ઘટ્યું અને આને જે ઠંડી જોતી હતી ને એ મળી નથી, એટલે બધો છે ને ઝીણો દાણો છે અને આમ જોઈએ ને તો ધોરો લાગે દાણો, એટલે ઘઉં જોવા જ નથી ગમતા.
હમ
પણ તો મારે ઘઉંની રામાયણ એવી થાય ને, ઘઉં આવશે કે નહીં એ નથી ખબર. 3-4 દિવસ થયા તો બધે ફોન કર્યા, તપાસ કરી. કાલ તો અડધો દી બગાડ્યો ઘઉં વાળા. કાલે સાહેબ આવ્યા હતા 8 વાગે ગામડેથી, કા જયેશભાઈ બે કેટલી જગ્યાએ ઘઉં જોયા ને આ 5-6 સેમ્પલ લઈ આવ્યા, પણ ઘઉંનો મેળ પડતો નથી.
હમ
હવે એક જગ્યાએ વાત કરી છે, આજે એ ભાઈ આવશે સેમ્પલ લઈને. ને અમારા ગામમાં મિલ હતું ને એ બંધ થઈ ગયું ઘઉંનું. એક જગ્યાએ મિલ છે તો ત્યાં ટુકડા જ છે, લોકોને ઘઉં જ નથી. તો તમે ક્યાં ઘઉં ખાવ છો ને એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અમે તો લોકવન ખાઈએ, ટુકડા ઘઉંમાં તો કેવું થાય, ગરમ રોટલી ખાવી પડે કા સાહેબ?
ને સાહેબનો ટાઈમનું નક્કી ન હોય.
એનું ટાઈમનું નક્કી ન હોય તો તમને ખબર છે. તો ગરમ રોટલી તો મારે પોહાય જ નહીં બનાવવી કે સાહેબ 2:30 વાગે આવે ને 3 વાગે આવે ત્યારે રોટલી બનાવવું ને ખાઈએ. અમારે બધા એને ભેગું બેસીને જમવું હોય ને એક એક અમારે કોઈ જમવા બેહે નહીં. મેન પ્રશ્ન તો એ છે. ગરમ રોટલી હું બનાવી દઉં પણ અમારે બધાને ભેગું જમવા બેસવાનું હોય તો હવે કેમ મેળ કરવો? ગેસને પાસે લેવો પડે.
ઠંડી જગ્યાએ મેં ન કરાય, એ કરતાં આપણે લોકોને ખાય ને એ જ બરોબર.
હા, તો એ જ ગોતવા જવા ને, નહીંતર પછી હમણાં સાહેબ લઈ આવ્યા હતા એક જગ્યાએથી ઘઉં ને જોયા સારા છે પણ થોડાક ભાવમાં વધારે છે, મોંઘા છે.
હમ
આ બધા 500 550ની અંદર છે ને ઓલા 600 ઉપરની રેન્જ છે. પણ હવે જોઈએ, નહીં મળે તો એ લેવા જ પડશે, કેમ કે મહિને મહિને 10 કિલો ને 15 કિલો ઘઉં લેવાની પોહાય નહીં. ક્યારે એવી રીતના ઘઉં લીધા હોય ને એટલે ન ગમે. આખા વર્ષના અમે મસાલા અને ઘઉં છે ને ભરી લઈએ, એટલે એને હિસાબે જે તૈયાર લઈને ખાતા હોય એને કંઈ વાંધો નથી. અમે કોઈ દી તૈયાર લોટે નથી ખાધો કા સાહેબ?
હમ
ઘણા એના કમેન્ટ હતા કાલના કે પરમદીના વિડીયોમાં કે અમે તો મસાલા લોટે તૈયાર લઈને ખાઈએ, અમે તો ક્યારેય નથી લીધો. જ્યારે પરિસ્થિતિ એવી નહોતી ને તો અહીંયા 2.5 મણનું બાચકું લેતા ને એ દળાવતા કા, તો એવું છે.
હમ
હાલો.
ત્યાં લોટમાં શું હોય ખબર હે?
હમ હમ એટલે આપણે નો ફાવે જ નહીં.
આનું જે કસ્ટર્ડ ઠંડુ નીકળ્યું હોય ને એનો લોટ બનાવી નાખે. હમ
તો હાલો, વાતું નથી કરવી, ફટાફટ પેલા ચા નાસ્તો કરીએ ને પછી જો આ ચોખાઈ મારે સાફ કરીને, આલા સાફ કરેલા જ છે ને ડબ્બામાં ભરવાના છે. કાલે એને સાફ કરીને જો અહીંયા રાખી દીધા, ખીચડિયા ચોખા છે. તો આને ડબ્બો ગોતી અને એમાં ભરી દઉં અને પછી આ મરચું છે એમાં તેલ દઈ અને એને બરણીમાં ભરી લઉં. શું કહો?
હમ.
ધારા નથી ને તો એ કામ થઈ જાય. તો પહેલાં તો મસ્ત મસાલાવાળી ચા થઈ ગઈ છે તૈયાર. તો આવી જાઓ બધા ચા અને ભાખરીનો નાસ્તો કરવા અને દૂધ ગરમ કરવા મૂકી દઉં. જાઉં ગરમા ગરમ ભાખરી. ધારા હાટું જો ભાખરી બનાવીને તો અડધું બટકું જ ખાઈને ગઈ, અડધી એમને પડી. એવું છે બધું. તો હાલો મળ્યા.
હેલો ફ્રેન્ડ, નાસ્તો કરવા આવી જાઓ. નાસ્તામાં તો તમને ખબર જ છે કે ભાખરી છે, ચા છે ને ગાંઠિયા છે. ને અંજુ કેદું ની લસણવાળી ચટણી બનાવી.
હાલો તો બનાવી દેવું, એમાં ના પડાય અમારે. આજ નવરી થાવ ને તો લસણ ફોલીને બનાવી દઈશું હો. અત્યારે આવી જાઓ, મસ્ત મસાલાવાળી ચા, ભાખરી, ગાંઠિયા નાસ્તો કરવા. હાલો ખાટકે બિરાજમાન થઈ જાઓ.
હાલો હાલો હાલો
હાલો હાલો, તમે બધા નાસ્તો કરવા, નાસ્તો કરી લઈએ પછી મળીએ.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 9:15 વાગ્યાનો ને અંજુએ કામ ઉપાડ્યું છે ડેન્જર. <laughs> ડેન્જર જ કહેવાય ને.
હા, તમને લાગે ડેન્જર, અમારે તો ડેન્જર હોય કે સિમ્પલ હોય, અમારે તો આ કામ કરવાનું જ છે. સાહેબને બહુ તકલીફ થાય પહેલેથી, મરચાથી, મરચા પાવડરથી. પેલા હું મરચાં દાંડલા બીટતી ને તો એ સાહેબ આવે ને ત્યાંથી કચકચ કચકચ ચાલુ હોય, જ્યાં લગી મરચા ભરાઈ ન જાય ને ત્યાં લગી એનું કચકચ ચાલુ જ રહે. એવું છે, કાંઈ વાંધો નહીં.
હા, અને મને ખાલી ધાય ઉપડી જાય ને તો શીકું બંધ ન થાય.
પણ એટલે જ મેં છે ને કામ રાખ્યું કે ધારા નિશાળે જઈને પછી જ આ કરું, તો તમને ધાય ઉપડે તો પછી તો ધારાને તો ઉપડે જ ને. એટલે મેં કીધું ન હોય ને તો જ આ કામ કરવું, આપણે તો કઈ ફેર ન પડે હો. ચાલ હું અહીંથી જ આમાં તેલ દેવાની છું. પેલા ચટણી ચારી લઉં, પછી તેલ દઈ અને મસ્ત એવી ભરી લઉં બે બહેણી, એટલે આખા વર્ષની ઉપાધિ.
મટી જાય.
કેટલા 300 ભાવ આવ્યા હતા ને કા મરચા?
હા, 300.
હા, બધાને કમેન્ટ આવતા હતા શું ભાવ છે, તો જેવું મરચું એવો ભાવ. અમે હારા મહિલું લીધું છે, ડબલ રેશમ પટો અને આમાં કાશ્મીરી લવિંગિયું બે નખાયું છે, અડધો અડધો કિલો, એટલે તીખી અને કલર બે આવે. એટલે રેશમ પટો છે ને 300ની આજુબાજુનો હતો ભાવ. પછી તો તમે જેવું મરચું લ્યો, ગોલર મરચું આવે, લવિંગિયું આવે, રેશમ પટો, કેટલી જાતના આવે કા.
હમ
એમ તો અમારે રિક્ષા આવે વેચવા, 200ના કિલો આવે મરચા, પણ એ તમારે છે ને 5-15 દી ચટણી હારી રહે, ભૂખરી થઈ જાય ને કાં કાળી થઈ જાય, એટલે પડી પડી એમ.
ભૂખડી થઈ જાય.
એટલે મસાલા આખા વર્ષના કરવા હોય ને તો સારી દુકાન હોય, જાણીતાની હોય અને જૂનો જે વેપારી હોય ને એની પાસે લેવાય, નહીંતર મરચામાં તો છે ને ગમે એવા તમે લ્યો ને એ છેતરી જ જાય. કા વિશ્વાસુ જાણીતા હોય એની પાસે લ્યો ને તો તમે એને કઈ થાય કરે ને તો ઠપકો દઈ શકો કે ભાઈ આ મસાલામાં આ થયું.
હમ
અને વેચવા વાળા એવા હોય તો એને ક્યાં ગોતવા જવા. એટલે હું બને ત્યાં લગી છે ને દુકાનમાંથી લેવાનો આગ્રહ વધારે રાખું. તો હાલો હવે ફટાફટ પેલા ચટણી ચારી લઉં અને પછી દઈ દઉં તેલ. અને મેં 5 કિલો મરચું કર્યું છે. ગયા વખતે મારે ઘટ્યું હતું, કેમ કે મારે અથાણા વધારે હોય, પછી ખવાતી હોય.
હમ આછી નહીં આવે.
ચોનું આવી હું આવે લોહી પીવા આવવાની જ હતી, મેં તમે આછી કર્યું ને એટલે ન આવી. હાલો તો હવે પેલા છે ને આ મસાલા ભરી લો, પછી મળીએ. હજી કપડાં બાકી છે હો, કેમ કે આ તીખા હાથ થાય ને તો કપડાં તારવી લઉં, નીચવી લઉં ને તો હાથમાં તીખાશ વહી જાય, એટલે બીજું કામ થઈ ગયું બધું.
મને ચાલુ થઈ ગયું જો હવે હું ભાગું.
એમ ભાગો ક્યાંથી, હજી તો 9:15 જ વાગ્યા છે. છટકો ક્યાં? મારે તો તમને તેલ દેવા બેહાડવા. હાલો ચારી દીધી. તેલ આમાં હું દઉં તો પછી હાથેથી તમે તેલ દઈ દો એટલે ખબર પડે કે કેમ મસાલા ભરાય એમ, કે ગૃહિણી કેમ ઘરનું કામ મેનેજ કરે. સાહેબ, આમાં તો આખા વર્ષની જૂની શરદી હોય ને વહી જાય. ચટણી પાસે બેસી જાઓ એટલે આગળ જાઓ, તમારો મગજ ચોખ્ખો.
તો મગજ ચોખ્ખો જ છે મારો.
નહીં, ચોખ્ખો થઈ જાય.
નહીં નહીં, ચોખ્ખો જ છે.
આગળ નાકમાંથી ને કાનમાંથી ધુવાડા નીકળી જાય. કાલ નીકળી ગયા.
હવા લેવી ગઈ હતી, હવા. કાલે બે વસ્તુથી ધારા નથી કહેતી, મારા પપ્પા તેલ લેવા ગયા.
હા, રામ કરે એવું કરી તો જુઓ, રામ કરે એવું કોઈ ન કરે. શેરડીમાં મીઠાશ ને મરચામાં તીખાશ, શેરડીમાં મીઠાશ ને મરચામાં તીખાશ, દાડમમાં દાણા તમે ભરી તો જુઓ, રામ કરે એવું કોઈ ન કરે. રામ કરે એવું કરી તો જુઓ, રામ કરે એવું કોઈ ન કરે.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 10 વાગ્યાનો ને અંજુએ અહીંયા જે ચટણીનું કામ ઉપાડ્યું હતું, મને અધૂમો કરી દીધો. શીકું ખાઈ ખાઈને ઓલો થઈ ગયો હું.
ચટણી મેં ભરી, તેલ મેં દીધું ને અધમુમાં ઈ થઈ ગયા.
કેટલી શીકું આવી હિસાબ કરી લે તું.
મને તો એક જ છીક આવતી હતી, ઈ વહી ગઈ, ઈ નો આવી. નહીંતર એમ થાત કે એકાદી છીક મને આવી. સાહેબે કીધું ને એ આવી આવી ઈ વહી ગઈ.
અને આ કપડાં બદલાઈ નાખજો.
કા
એ ચટણી ઉડ્યા રાખે, મને શીખવું જ આવ્યા રાખે. તે
આખો દી મારી પાસે બેહવું હતી, તમને છીકું આવ્યા કરશે.
એક મહિનો દિવસનું વસૂલ વાળ લીધું ત્યાં.
તો હાલો જો, ત્રણ બહેની ભરાણી, બેમાં બે બે કિલો ને આમાં 1 કિલો મરચું ને જો તોય ગમે એટલું.
આ વધે એ વધે જવા દેવાનું કે
હા વાહ, આપણે ત્યાં 92 લાખ મારવો દૂધ તો લાગે. જવા ક્યાંથી દે?
તો જાડી ચટણી કેને ખવડાવીશ તું?
લસણવાળી ચટણી તમે આજે ઓર્ડર આપ્યો હતો ને, બસ આમાંથી લસણવાળી ચટણી થઈ જાય. આગળ ઘુમેડા ફેરવી નાખી બપોરે. તો જો હોલી ખેલે રંગ વીરા.
તો આજ તો મને કે હાથ અડાડતી જ નહીં હો.
આજ તો મોકો ન મુકાયો. કાંઈ વાંધો નહીં સાહેબ. જો
એવી લોભણી બાઈ હે આ તો. જો આ જાડુ આય નથી મૂકવું આય,
તે ચારણ છે, એમાં કઈ ન હોય, મરચું જ છે. કાશ્મીરી લવિંગ ભાવ કેવો છે? 300 રૂપિયા દીધા મરચાને, ખબર છે? કઈ મફત નથી દીધા.
નકર પછી મિક્સરમાં પીરસે નહીં.
હા, હું મિક્સરમાં પી નાખી. આ તો હવે મારે ઓલું કરવાનું છે ને, તો મેં કીધું કઈ વાંધો નહીં, આ લસણવાળી ચટણી પીસાઈ જાય.
લસણવાળી ચટણી.
તમારે એ વાતો કરવા મળે ને, મારે બહેણી ફૂટી જાય.
તો હાલો, હજી મારે જા મમરા ઠેકાણે કરવાના છે, કોથળા લીધા ને મમરાના.
જથ્થાબંધ મમરા લીધા.
આજે એને છે ને ડબ્બામાં ભરલો, એ બિસાડા રાહ જોઈને બેઠા છે. હાલો હવે લાવો ઓલી બહેની અંબાવો કે નહીં અંબાવી?
હાલ અંબાઈ લો, હાલો.
હળવે હળવે હળવે, મહેનત માથે જાહે. હમ હમ ઘી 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 કરતા. હાલો તો હાલો, એક કામ તો થયું પૂરું. હવે ઘઉંની રામાયણ છે. સપનામાં મને ઘઉં જ આવે. મને સીઝન ટાણે મસાલા સ્ટોર ન થાય ને તો હાવ ટેન્શન આવી જાય. કા સાહેબ?
આવો.
જો એટલું આટલું ધાણા જીરું પડ્યું
એ નીકળી જાય હજી મહિનો બે મહિના.
એટલે જ ને એપ્રિલના એન્ડમાં કરવું. હજી તો સીઝન ચાલુ થઈ મસાલાની, એટલે હમણાં નથી ધરાવવું, એટલે રાખી દીધું. એ નિરાતે જે જરૂર હતું એ થઈ ગયું, બરાબર. હળદર છે, હળદર જો આટલી ખવાઈ જાય ને પછી ચાળી અને આ બહેણી ભર લે. એ કિલો ધરાવી લીધી છે, એટલે એ ઉપાધિ છે નહીં. તો હાલો મળ્યા થોડીક વાર રહીને. હવે મારે હાલો સાહેબ તૈયાર થઈ ગયા છે દુકાને જવા. હવે એ જાય પછી મારે નાવું છે, ખોખરિયું ખાઈ લઉં ને કપડાં બદલાવા જવા, નહીંતર એ આખો દી છે ને બોયલા જ કરશે. મસાલા મેં ભર્યા, ચટણી મેં ભરી અને મરચું એને ઉડે. અવાશે જો શું કરવાનું.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો હું ડેલીને હાકર મારી દઉં, પછી જ હું મારા બાકીના કામ કરું, નહીંતર તમે નહીં જાવ ને ત્યાં લગી છે ને અહીં માથે બેઠા બેઠા કચકચ કર્યા જ કરશો. એટલું તો હાહુય કચકચ નથી કરતી મારી ઉપર.
ચશ્મા તો દે.
જવજી લઈ આવો, ઉભા રહ્યો, લઈ આવી દો. વળી તમને ત્યાં અંદર ચટણી ઉઠશે. ખતમ ખબરાવી દઈ હો. અત્યારમાં એ આપણું લોહી ન પીવે ને ત્યાં લગી એને હક ન થાય. હા, ચશ્મા જો
આજે કામ ઉતાર્યું ચટણીનું ને ચીકુ ખાઈ ખાઈને અધમૂળો થઈ ગયો આખો.
જો
જો આમ શરદી, જૂની શરદી મગજમાંથી નીકળી ગઈ આખી. તું કહેતી હતી ને આગળ
એ રૂમાલ છે, નહીંતર આપું. એટલે બે રૂમાલ હોય ને તો વાંધો નહીં, છીકું આવે તો, કેમ કે જૂની શરદી નીકળી ગઈ.
ઓઠ ઉપર ચટણી જોઈતી.
હા જાઓ બસ.
હાલો, જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હાલો, ગોળ છે ને ગોળ, એ બે ચમચીથી હાથમાં લઈ ને અડધી કલાક આમ ચોરજે. એમ નથી મીઠાશ આવી જાય એટલે તીખાશ મોઢામાં ન જાય આપણા.
મોઢું મારું, હાથ મારા, તીખાસ મને તમે હું કામે ઉપાધિ કરો? સારું હાલો મળ્યા.
બોલતી ને કહું.
એ હા, તમારા ઘરવાળા એટલા હેરાન કરે તમને કે એટલી ચિંતા કરે, એને ચટણીથી મરચાથી હું એલર્જી છે ને એ જ ખબર નથી પડતી. તો હાલો હવે હું છે ને ફટાફટ પહેલાં નાહી અને કપડાં બદલાવી નાખું. અત્યારમાં જો બીજી વાર નાહવું પડશે, નહીંતર એ આવીને બપોરે બોલશે. અને અહીંયા વારી અને આટલામાં પોતું કરી લઉં. તો હાલો મળ્યા થોડીક વાર રહીને.
હાલો ફ્રેન્ડ, તો ફાઇનલી મારે સવારના બધા રૂટીનના કામ થઈ ગયા અને હું ફ્રી થઈ ગઈ અને ફરી પાછી નાહી અને આવી ગઈ ઇન્ડોરે, કેમ કે સવારમાં નાહી હતી ને અત્યારે મસાલા ભર્યા ને એટલે સાહેબ રાયડું નાખતા હતા, તો નાહી લીધું, કપડાં ધોવાઈ ગયા, બીજા બાકીના બધા કામ થઈ ગયા છે અને દાળ ચોખાઈ મેં પલાળી દીધા. તો હજી તો 11:10 થઈ છે, તો થોડીક વાર રહીને હવે માંડીશું બપોરની રસોઈ. એટલામાં જ મારી મીઠુડી આવી જાય. તો હાલો થોડીક વાર બેહું, હિંડોરે હિંચકા ખાઈ લઉં, થોડુંક મોબાઈલમાં જોઈ લઈએ કે શું છે આજનું અપડેટ, શું નહીં, ને પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. આવો આવો ધારાબેન આવો. શું કયો?
બાર બાર નીકળતો ને તાજ ફોન આવ્યો તારો.
હા, મેં કીધું 12 વાગી ગયા, આજે ભૂલી જાય નહીં ક્યાંક.
નહીં, ભૂલ્યો નતો.
યાદ હતું? સારું ધારાબેન, પેપર કેવું હતું?
મસ્ત.
મસ્ત. એ તો હવે કાલે આવે પછી ખબર પડે કે એ કરતા હમણાં 3-4 દિવસ મજા જ કરી. તો હાલો હવે મારે રોટલી માંડવી, રસોઈ તૈયાર થઈ ગઈ, રોટલી બાકી છે. કઈ આવો?
મારે જરીક વાર લાગશે, હું હે ને ટીટોળી જઈ આવું.
કા?
ત્યાં એ જયેશભાઈ કે મસ્ત ઘઉં હોય, તો મેં કીધું એમ નથી મગાવવા.
હા, તો જોવા જાવ.
જોઈ આવીએ, કારણ કે અહીંયા એટલામાં જ છે.
હા, એટલામાં જ છે. હાલો.
પછી એમ નહીં, લઈને પાછા મોકલવા કેવડી ઉપાધિ થાય.
એ વાત એ બરાબર છે. સારું, ઉપાધિ નથી કરવી. હા, તો જઈ આવો, બીજું હું.
હાલ.
ટોપી ટોપી ક્યાં?
એ હવે બેકી વાત છે.
સારું હાલો. હાલો સાહેબ જાય છે ટીટોડી. કેવું ગામ હે ટીટોડી?
ટીટોળી ને કબૂતર ને પોપટ ને.
હાલે ચક્કી, તું કપડાં બદલાય. હાલો તો મળ્યા. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1 વાગ્યાનો અને અમારા ધારાબેન બેસી ગયા છે જમવા. તો હાલો તમે બધાય બપોરા કરવા. અને મારે રસોઈ તૈયાર થઈ ગઈ છે અને રસોડું એકદમ ક્લીન કરી લીધું જો, તો રસોડું સાફ થઈ ગયું છે. તો હાલો હવે મારે બહાર કપડાં સુકાય છે તો હું કપડાં લઈ લઉં અને ધારાબેન જમી લે, કેમ કે સાહેબ તો આવશે તો હજી વાર લાગશે. 1 વાગ્યો, હજી આવ્યા નથી અને તડકોય છે જો બહુ જ. તો કપડાં સરસ એવા સુકાઈ ગયા, તો હાલો કપડાં લઈ લઉં અને સુકાઈ ગયા હોય ને ઘડી કરીને રાખી દઉં. એટલામાં તો સાહેબ આવી જાય, પછી બેસું અમે બપોરા કરવા. તો હાલો મળ્યા સાહેબ આવે પછી.
હાલો ફ્રેન્ડ, સાહેબ આવી ગયા છે ઘઉંનું સેમ્પલ લઈને. જો એક કામ કરો, હજી 15 દી બધાયથી છે ને પાલી પાલી સેમ્પલ લઈ આવો એટલે એક મહિનાના ઘઉં થઈ જાય. જ્યાં કાલ સેમ્પલ લઈ આવ્યા હતા, અડધી પાલી જેટલા અહીંયા છે, પછી આજે સેમ્પલ લઈ આવ્યા તો બપોર પછી.
એક વાગે એક જીરું આવ્યું.
અને જો એક જગ્યાએથી આમાં જીરું આવ્યું છે, મેં હજી હમણાં જ લીધું ને આવ્યું. જો એટલે જ હું છે ને અમુક મસાલા હું બહુ મોડા લઉં, કેમ કે ખેડૂ હોય ને વાડીએ થયું હોય ને તો માગીએ નહીં, પણ ત્યાં જઈએ એટલે પછી દે તો ના પાડીએ નહીં કા સાહેબ? મસ્ત જીરું છે જો.
સામેથી દઈ તો ના નહીં પાડવાની, માગવાનું નહીં.
હા, અડધો પોણો કિલો જેવું છે. તો હાલો હવે ધાણા જીરું જીરું આવી ગયું છે, ધાણા પડ્યા છે તો ધાણા જીરું ધરાવી લે.
બહુ મસ્ત સુગંધ આવે.
હું થઈ ગયું?
હવે જરા
હા, હવે નહીં, હજી વાર છે, હમણાં નથી ધરાવવું. તો હાલો હવે બપોરા કરવા બેસવું કે?
ચાલો બેસી જાઓ.
ધારાબેને તો બપોરા કરી લીધા, તમારી વાટ જોવા કરતાં મેં તું જમી લે, તારા પપ્પાને મોડું થાય.
ચાલો
તો હાલો ફ્રેન્ડ, એવું છે કંઈક ઘઉંનો મેળ મને એમ છે કે ઊણ તો નહીં જ આવે, ઉપાધિના પાર છે, પોર મારે છે ને ઘઉં વાવે નહીં પેલા બુકિંગ કરાવી લેવું.
આપણે જોઈએ ને એવા ઘઉં આવતા જ નથી. આ ગાંડા જેવી વાતો કામ કરે તું.
તો હું કરવું, કંટાળી ગયા હવે.
તડકો મને લાગવા જોઈએ એને બદલે તને તડકો લાગી ગયો.
તમને જોઈને મને તડકો લાગી ગયો.
હા,
ભૂખા ભૂખ કેવી લાગી સાહેબ?
હાલો હાલો હાલો, ઊભા થાવ.
સાહેબ મારે શ્રીખંડ ખાવું, મારે શાક તો ખવા હે નહીં.
હાલો,
હાલો જો જાય સાહેબ શ્રીખંડ લેવા.
કોઈ દી
છે પૈસા?
પૈસા તો હોય જ.
હા,
કોઈ દી ફ્રેન્ડ મેં કોઈ દી ના નથી પાડી કોઈ વસ્તુ નહીં હો. આ ઘડિયાળ સાચવજો.
એ તો બધાને ખબર જ છે. શાક નહીં ખવાય સાહેબ, પછી શાક વગર નથી પેટ ભરાતું, શું કરું?
હાલો લેતા આવો, હાલો.
હાલો હાલો, તો તમે બધા આવી જાજો શ્રીખંડ ને રોટલી ખાવા.
મમ્મી કીધા
જો ધારાય ખાઈ જો, તે તો જમી લીધું, હવે તને નથી ખાવાનું.
હું ખાઈએ નહીં, હું તો ખાઈએ.
જો ધારા ખાહે. ચાલો મળ્યા.
મારે
ટાઈમ થયો છે 1:45નો. સાહેબ આવી ગયા છે શ્રીખંડ લઈને અને બપોરાની થાળી તૈયાર થઈ ગઈ છે અને જમવાની શરૂઆત થઈ ગઈ છે. તો તમે બધા આવી જાઓ બપોરા કરવા. બપોરામાં છે દાળ ભાત, ભીંડાનું શાક, રોટલી, ગાજરનો સંભારો, કેરી, ચીપડાનું કાચું, શ્રીખંડ અને ઠંડી ઠંડી છાશ અને તરેલા ભૂંગળા. તો આ છે અમારું બપોરનું મેનુ.
મેનો
તો આવી જાઓ બધા બપોરા કરવા. અને ધારાએ જો શ્રીખંડ અને ભૂંગળાનું કામ ઉપાડ્યું છે, જે થાય એ સાચું. એને જ મેં બપોરે વહેલી જ જમાડી લીધી, તમારી એને શેર કર્યું હતું છે ને. જો કોઈ ન ખાય ને એ રીતના ધારા ખાય.
હા, ભૂંગળા બટેટા ખાય.
હા, તો કોને કોને ભાવે છે શ્રીખંડ એ પણ મને જરૂરથી કહેજો. સાહેબને ભાવે પણ ઓછું, મને બહુ ભાવે ને હવે ધારાને બહુ ભાવે છે, નહીંતર પેલા ધારા ખાતી જ નહીં. તો હાલો બપોરા કરી લઈએ.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 2:15 વાગ્યાનો ને અંજુને અહીંયા ખાય છે અહક. શ્રીખંડ વધારે ખવાઈ ગયું.
કઈ વધારે નથી ખવાડો, 250 શ્રીખંડમાંથી તમે ત્રણેય ખાઈ લીધું તોય પડ્યું, કઈ અહક નથી થતો, કઈ વધારે
અહકની કાંઈ દવા હોય તો કહેજો કમેન્ટમાં.
મમ્મી,
તાર ઠામ ઠામ નથી ઉટકવા?
જો ભાભી બેહી બેઠા. ઉટકવા ઉટકવા કોઈ નહીં આવે. ઠામ.
બેટા, તારી મમ્મીને અહક
ઉટકવા લાગી.
તારા
આ તાર પપ્પા કંઈક કહે.
તારી મમ્મીને અહક થાય છે.
હારું હાલો, મારે હજી વાસણ ટકવાના પડ્યા છે, કપડાની ઘડી કરવાની છે. તડકો છે ને લાગી ગયો છે સાહેબને, તડકાના ગયા તા ઘઉંના સેમ્પલ લેવા એટલે. તો હાલો, આજ રાત ઉપર આપણે આજનો વિડીયો એ જ રાખી દઈએ છે. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ અને જય શ્રી રામ.
જય ભોલેનાથ.
હાલો, આપણે વાસણ ઉટકવા લાગી, હાલો.
તમને કેવું?
માં હું ન લાગુ હો ભાઈ, મને અહક થાય.
શ્રીખંડ તો બહુ સારું લાગતું હતું ખાવું કા?
હા.
હા, તો પછી વાસણ ઉટકવા પડે ને.
હા.
બાય.